ડોક્ટર નયનાબાઈ જાડેજા, રાજકોટ શહેર પ્રવક્તા. અમે લોકોનો અવાજ બનીને આવ્યા છીએ, કારણ કે ઘણા સમયથી ઘણી એવી બધી ફરિયાદો થઈ રહી છે કે પોલીસ સાંભળી નથી રહી, ફરિયાદ લઈ નથી રહી, ફક્ત અરજી લેવામાં આવે છે. તો અમારે પૂછવું છે કે અરજીઓ ક્યાં સુધી તમે લેશો? કેમ કોઈની ફરિયાદો ફટાફટ દાખલ નથી કરતા ને આગળ નથી વધતા? તમારી આ જ નીતિના કારણે આજે લુખા તત્વોની હિંમત વધી ગઈ છે, એ લોકોનો ડર જતો રહ્યો છે. મન પડે ધોળા દિવસે લુખાગીરી કરવામાં આવે છે, ધોળા દિવસે છરીઓ ઉલાડવામાં આવે છે, ગોળીઓ મારી દેવામાં આવે છે. તો ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે? શું ગુજરાતને ગુજરાત નથી રહેવા દેવું? એ પહેલો પ્રશ્ન છે. અને જો ગુજરાતને ગુજરાત રહેવા દેવું હોય તો આપ કામ ક્યારે કરશો? એવું લાગી રહ્યું છે કે હવે પોલીસ તંત્રનું કોઈને પણ ડર લાગી રહ્યો નથી. એક સમય હતો કે જ્યારે ખાખી કલર જોઈ જાય તો એ લોકો ડરીને ભાગી જતા હતા, પણ મને એવું લાગે છે કે હવે એવું નથી રહ્યું, કારણ કે કદાચ હવે ઉઠવા બેસવાનો વ્યવહાર ચાલુ થઈ ગયો હોય એટલે આ ડર જતો રહ્યો હોય એવું લાગી રહ્યું છે. પણ અમે એવું નહીં થવા દઈએ. અમે વિરોધ પક્ષ તરીકે હંમેશા લોકોનો અવાજ બનશું, લોકો માટે હંમેશા બોલતા રહેશું ને આજે પણ બોલવા જ આવ્યા છીએ કે ક્યાં સુધી આ બધું ચાલશે? કારણ કે કાલ કોઈની સાથે થયું છે, કાલ મારી પણ સાથે થઈ શકે અને તમારી સાથે પણ થઈ શકે છે. કારણ કે પરિસ્થિતિઓ હંમેશા બદલાતી હોય ત્યારે પૂછીને નથી આવતી કે કોની સાથે શું થાય. તો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ક્યારે પોલીસ તંત્ર જાગશે? ઉપરથી નીચે સુધી અમે અધિકારીઓને પૂછીએ છીએ કે શું આ જ હાલત રહેવા દેવાની છે? બીજું બિહાર થવાનું કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે કે કાયદો અને વ્યવસ્થામાં કાંઈ સુધારો કરવાનો છે? અને જો ના કરવાનો હોય તો એમ કયો, એટલે પ્રજા એનાથી ટેવાઈ જાય કે જેમ આગળ બિહારમાં ને એમાં ટેવાઈ ગઈ હતી એમ ગુજરાતની પ્રજા પણ, જે શાંતિપ્રિય પ્રજા છે, એ પણ હવે આ દિશામાં ટેવાઈ જાય કે ભાઈ, આ બધું તો ચાલ્યા જ રાખશે અને આ સહન કરવાનું જ હોય, કે જેમ બિહારમાં ઘરે ઘરે હથિયારો જોવા મળતા હોય છે એમ અહીંયા પણ કદાચ ઘરે ઘરે હથિયારો ને બધું જોવા મળે તો કંઈ નવાઈ નહીં.